સુરતના સરથાણા ખાતે રહેતા રત્ન કલાકારે પત્ની, પુત્રી, પુત્ર સાથે મળી કરેલા સામૂહિક આપઘાતમાં ચારેય વ્યક્તિના હોસ્પિટલના બિછાને મોત નીપજવા પામ્યા હતા, ત્યારે એક પુત્ર અને પુત્રી બહાર હોય બંને બચી જવા પામ્યા છે. સુરતમાં સરથાણા યોગી ચોક વિસ્તારમાં વિજયનગર સોસાયટીમાં રહેતા અને મૂળ ભાવનગરના સિહોરના વતની વિનુભાઈ ખોડાભાઈ મોરડિયા હીરાના કારખાનામાં કામ કરતા હતા. બુધવારે મોડી સાંજે વિનુભાઈ, તેમની પત્ની શારદાબેન, તેમનો પુત્ર ક્રિશ અને પુત્રી સનિતાએ એક સાથે ઝેરી દવા પી લીધી હતી. વિનુભાઈ મોરડિયા સહિતના પરિવારે સીમાડા નહેર પાસે દાતાર હોટલ નજીક ઝેરી દવા ગટગટાવી લીધી હતી. આથી ચારેયને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ પહેલા પત્ની, પછી પુત્રી, બાદમાં પુત્ર અને અંતે પતિ પણ મોત સામે હારી જતા મોતને ભેટ્યો છે. મૃતક પુત્ર હાલમાં ધોરણ 12માં પાસ થયો હતો. રત્ન કલાકારે દવા પીધા બાદ પિતરાને ફોન કરી કહ્યું હતું કે મારા એક દીકરા અને દીકરીને સાચવી લેજે. આપઘાત પહેલા રત્ન કલાકારે વિડીયો રૂપી સુસાઇડ રેકોર્ડ પણ કરી હતી, જેમાં તે બોલે છે કે હું સારો પતિ, પુત્ર કે પતિ ન બની શક્યો. આર્થિક સંકળામણને કારણે રત્ન કલાકારે પરિવાર સાથે આ પગલું ભર્યું શંકા વ્યક્ત કરાઈ રહી છે. જ્યારે મોટો એક દીકરો મિત્રની સાથે ગયો હતો, જ્યારે એક દીકરી માસીના ઘરે ગઈ હતી, જેથી આ બંને બચી જવા પામ્યા છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે પુત્ર અને પુત્રી પર હાલ આભ તૂટી પડ્યું છે અને કેકી સાથે ચાર ચાર વ્યક્તિઓ ઘરમાં મૃત્યુ પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.